દેવગઢ બારિયા તાલુકાના આમલી પાણી છોતરા ગામે રહેતા બુધલીબેન વાડીલાલ રાઠવાનાઓ પોતાના ઘરથી થોડા દૂર આવેલા ખેતરમાં વહેલી સવારના સમયે તુવેર કાપવાની કામગીરી કરી રહ્યા હતા. દરમિયાન નજીકના જંગલ વિસ્તારમાંથી વન્ય પ્રાણી રીંછ આવી પહોંચતા બુધલીબેન ઉપર ઓચિંતો જીવલેણ હુમલો કર્યો હતો. બુધલીબેને સ્વ બચાવમાં બૂમાબૂમ કરતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને રીંછ જંગલ તરફ નાસી ગયો હતો. જ્યારે બુધલીબેન જમીન ઉપર ફસડાઈ પડ્યા. તેમને રીંછે માથાના કપાળના ભાગે તેમજ ડાબી આંખના ભાગે, પગના સાથળના ભાગે પંજા દ્વારા નખ મારી તેમજ બચકા ભરતા ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેને પગલે દેવગઢ બારિયા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવની જાણ સ્થાનિક વન વિભાગને થતાં તેઓ પણ ઘટના સ્થળે દોડી આવી તપાસ હાથ ધરી છે. ગ્રામજનોને સાવચેત રહેવા અપીલ પણ કરવામાં આવી હતી. રીંછના હુમલાને પગલે સમગ્ર પંથકમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.